શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. હું આજે દાંડ લીલાનું કીર્તન લઉં છું. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. માતા જશોદાએ મોઢે ચડાવ્યો, માતા જશોદાએ મોઢે ચડાવ્યો, લાજ શરમ એણે છોડી રે મારા મહીની મટુકડી ફોડી રે. લાજ શરમ એણે છોડી રે મારી મહીની મટુકડી ફોડી રે. વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. માખણ ખાવાનો એને બહુ છે ચટકો, માખણ ખાવાનો એને બહુ છે ચટકો, કરગર તો મીઠું મીઠું બોલે રે મારી મહીની મટુકડી ફોડી રે. કરગર તો મીઠું મીઠું બોલે રે મારી મહીની મટુકડી ફોડી રે. વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. ઓચિંતો આવીને મારે છે થાપો, ઓચિંતો આવીને મારે છે થાપો, એવી કરે જોરા જોરી રે મારી મહીની મટુકડી ફોડી રે. એવી કરે જોરા જોરી રે મારી મહીની મટુકડી ફોડી રે.
વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. કોઈને કહેવાય નય અમથી સહેવાય નહીં, કોઈને કહેવાય નય અમથી સહેવાય નહીં, હું તો ગોવાલણ ભોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. હું તો ગોવાલણ ભોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. જશોદાના લાલને બાંધી દ્યો દોરડે, જશોદાના લાલને બાંધી દ્યો દોરડે, ફરી ન આવે અહીં દોડી રે મારી મહીની મટુકડી ફોડી રે. ફરી નો આવે દોડી રે મારી મહીની મટુકડી ફોડી રે. વલ્લભદાસના સ્વામી સામળિયા, વલ્લભદાસના સ્વામી સામળિયા, વાલો મધુર મધુર હસિયા રે મારી મહીની મટુકી એણે ફોડી રે. વાલો મારો મધુર મધુર હસિયા રે એણે મહીની મટુકી મારી ફોડી રે. વનરાવનની વાટમાં આવ્યો સામળિયો, લઈને ગોવાળિયાની ટોળી રે મારી મહીની મટુકડી ફોડી રે. મારી મહીની મટુકી વાલે ફોડી રે, મારી મહીની મટુકી વાલે ફોડી રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.